ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Trinetra Bhaktiમાં. મિત્રો, આજે આપણે જાણવાના છીએ શ્રીમદ ભગવદ ગીતા વિશે. તેમાં પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ સમજાવે છે, સર્વ જીવ તેમના મૂળભૂત પ્રાકૃતિક ગુણોને આધારે કર્મ કરવા વિવશ છે. એક ક્ષણ પણ કોઈ પણ જીવ કર્મ કર્યા વિના રહી શકતો નથી. જે લોકો કેવળ ભગવા વસ્ત્રો ધારણ કરીને બાહ્ય રીતે વૈરાગ્યનું પ્રદર્શન કરે છે અને આંતરિક રીતે ઇન્દ્રિય વિષય ભોગ પ્રત્યે સાસક્ત બને છે, તેઓ પાખંડીય છે. તેમના કરતાં એ લોકો ઉત્તમ છે જેઓ કર્મયોગની સાધના કરે છે અને બાહ્ય રીતે નિરંતર કર્મ કરવામાં વ્યસ્ત રહે છે, પરંતુ આંતરિક રીતે આસક્તિનો ત્યાગ કરી દે છે. તપસ્વાત શ્રી કૃષ્ણ ભાર મૂકતા જણાવે છે, ભગવાનની સૃષ્ટિ રચનાના અભિન્ન ભાગ તરીકે સર્વ જીવોએ ઉત્તરદાયિત્વની પરિપૂર્તિ કરવી જોઈએ. જ્યારે આપણે ભગવાન પ્રત્યે ઉપયુક્ત થઈને નિયત કાર્યોનું પાલન કરીએ છીએ, ત્યારે તેવા કર્મો યજ્ઞ બની જાય છે. યજ્ઞનું અનુષ્ઠાન સ્વર્ગીય દેવોને સ્વાભાવિક રીતે જ પ્રસન્ન કરે છે અને તેઓ આપણને ભૌતિક સમૃદ્ધિ પ્રદાન કરે છે. આવા યજ્ઞ વર્ષો માટે કારણભૂત હોય છે અને આ વર્ષોથી અનાજ ઉત્પન્ન થાય છે, જે જીવન નિર્વાહ માટે આવશ્યક છે. જેઓ આ રચનાક્રમમાં પોતાના ઉત્તરદાયિત્વનો સ્વીકાર કરતા નથી તે પાપી છે. તેવા લોકો કેવળ તેમની ઇન્દ્રિયોના સુખ માટે જીવે છે અને તેમનું જીવન વ્યર્થ થઈ જાય છે. તપસ્યાત શ્રી કૃષ્ણ સમજાવે છે કે શેષ માનવજાતથી ભિન્ન પ્રબુદ્ધ આત્મા છે કે જે સ્વસ્થિત છે. તેઓ શારીરિક ઉત્તરદાયિત્વ વહન કરવા બંધાયેલા હોવા નથી, કારણ કે તેઓ આત્મા સ્તરે ઉત્તરદાયિત્વ પાલન કરતા હોય છે. આમ છતાં જો તેઓ તેમના સામાજિક ઉત્તરદાયિત્વનો ત્યાગ કરે છે, તો જેઓ મહાપુરુષોના પર ચિહ્નો પર ચાલવાનું વલણ ધરાવતા હોય છે, સાધારણ લોકોના માનસમાં વિશ્વાદિત સર્જાય છે. તેથી સંસારમાં એક અનુકરણીય અને સારું ઉદાહરણ સ્થાપિત કરવા માટે જ્ઞાની વ્યક્તિએ વ્યક્તિગત પ્રતિષ્ઠાન પ્રયોજન વિના નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. આમ કરવાથી અજ્ઞાનીને તેના સૂચિત કર્મોનો અકાળે ત્યાગ કરતા રોકી શકાશે. આ જ ઉદ્દેશથી ભૂતકાળમાં જનક તથા અન્ય પ્રબુદ્ધ રાજાઓએ તેમના કર્મોનું પાલન કર્યું હતું.
તપસ્યાત અર્જુન પૂછે છે કે આ શા માટે લોકો અનિચ્છાએ પણ વિવશ થઈને પાપ કર્મ કરે છે? પરમ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ સમજાવે છે, એકમાત્ર વાસના છે સંસારનો સર્વભક્ષી પાપયુક્ત શત્રુ છે. જે પ્રકારે અગ્નિ ધુમાડાથી ઢંકાયેલો હોય છે અને દર્પણ રજકરણોથી આચ્છાદિત હોય છે, તે જ પ્રકારે વાસના મનુષ્યના જ્ઞાન પર આવરણ કરી દે છે અને બુદ્ધિને ભ્રષ્ટ કરી દે છે. તપસ્યા શ્રી કૃષ્ણ અર્જુનને વાસના નામનો આ શત્રુ કે જે પાપનું મૂર્ત સ્વરૂપ છે તેનો સંહાર કરવા તેને ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને નિયંત્રણમાં રાખવા બુલંદ રીતે આહ્વાન કરે છે. પ્રથમ અધ્યાયમાં પાર્શ્વભૂમિનો પરિચય આપવામાં આવ્યો છે, જેમાં અર્જુનની અંદર ઉત્પન્ન થયેલા શોક અને વિષાદ શ્રી કૃષ્ણ માટે આધ્યાત્મિક ઉપદેશ આપવા માટે કારણભૂત બને. દ્વિતીય અધ્યાયમાં ભગવાને પ્રથમ અવિનાશી આત્માના જ્ઞાનનું વર્ણન કર્યું. તત્પશ્ચાત તેમને અર્જુને યોદ્ધા તરીકે તેના કર્તવ્યનું સ્મરણ કરાવ્યું અને કહ્યું, તેનું પાલન કરવાના ફળ સ્વરૂપે યશ અને સ્વર્ગલોકની પ્રાપ્તિ થશે. અર્જુને તેના ક્ષત્રિય તરીકેના શારીરિક ધર્મનું પાલન કરવા માટે પ્રોત્સાહિત કર્યા પશ્ચાત શ્રી કૃષ્ણ કર્મયોગ વિજ્ઞાનનો શ્રેષ્ઠ સિદ્ધાંત પ્રગટ કર્યો અને અર્જુનને કર્મનો ફળોથી વિરક્ત કહેવાનો ઉપદેશ આપ્યો. આ રીતે બંધનયુક્ત કર્મો બંધનમુક્ત કર્મોમાં પરિવર્તન થઈ જાય છે. તેમને ફળની અપેક્ષા રાખ્યા વિના કર્મ કરવાના વિજ્ઞાનને બુદ્ધિ યોગ તરીકે પરિભાષિત કાર્યો. આ દ્વારા તેમનું તાત્પર્ય એ હતું કે દ્રઢ બુદ્ધિથી નિયંત્રિત કરીને મને શારીરિક પ્રલોભનો અનાસક્ત કરવો જોઈએ અને આધ્યાત્મિક જ્ઞાનમાં સંવર્ધન દ્વારા બુદ્ધિ સ્થિર થયેલી હોવી જોઈએ. તેમણે કર્મનો ત્યાગ કરવાનું સૂચન કર્યું નથી, પરંતુ કર્મ પ્રત્યેની આસક્તિનો ત્યાગ કરવાનો ઉપદેશ આપ્યો છે. અર્જુન શ્રી કૃષ્ણના આ ઉપદેશ અંગેની ગેરસમજૂતીને કારણે વિચારે છે કે જો જ્ઞાન કર્મથી શ્રેષ્ઠ છે તો પછી શા માટે આ ભયાનક યુદ્ધમાં ભાગ લેવાના કર્તવ્યનું તે પાલન કરે? તેથી તે કહે છે, આ વિરોધાભાસી કથાને કરીને તમે મારી ભક્તિને ભ્રમિત કરી રહ્યા છો. હું જાણું છું કે તમે કરુણા નિધાન છો અને તમારી ઈચ્છા મને નિષ્ફળ કરવાની નથી, તેથી કૃપા કરીને મારો સંશય દૂર કરો. શ્રી કૃષ્ણએ આધ્યાત્મિક પૂર્ણતાની દિશામાં દોરી જતા બે માર્ગોનું વર્ણન કર્યું છે, જેમાં પ્રથમ આત્માની પ્રકૃતિ અને તેની શરીરથી ભિન્નતા વિશ્લેષણાત્મક અધ્યયન દ્વારા જ્ઞાનની પ્રાપ્તિ છે. શ્રી કૃષ્ણ આનો સાંખ્ય યોગ તરીકે ઉલ્લેખ કરે છે. જે લોકો દાર્શનિક મનોવલણ ધરાવે છે તેઓ બૌદ્ધિક વિશ્લેષણ દ્વારા આત્મજ્ઞાન પ્રાપ્તિના આ માર્ગ તરફ રુચિ ધરાવે છે.
બીજા ક્રમે ભગવદ ભક્તિની ભાવના સાથે કર્મ કરવાની પ્રક્રિયા છે અથવા તો કર્મયોગ છે. પૂર્વ શ્લોકમાં નિદર્શ કર્યો પ્રમાણે શ્રી કૃષ્ણ આને બુદ્ધિયોગ પણ કહે છે. આ પ્રમાણે કર્મ કરવાથી અંતઃકરણની શુદ્ધિ થાય છે અને પ્રાકૃતિક રીતે જ શુદ્ધ અંતઃકરણમાં જ્ઞાન જાગૃત થાય છે. આત્મસાક્ષરતા પ્રખર પ્રવૃત્ત કરે છે. આધ્યાત્મિક માર્ગમાં રુચિ ધરાવતા લોકોમાં ચિંતન પર્યાવરણ અને કર્મ પર્યાવરણ બને છે. પ્રકારના લોકોનો સમાવેશ થાય છે. આ પ્રમાણે જ્યારથી આત્માની ભગવદ પ્રાપ્તિની મહાકાંક્ષી અસ્તિત્વ ધરાવે છે ત્યારથી આ બંને માર્ગો પણ અસ્તિત્વમાં છે. શ્રી કૃષ્ણ આ બંને પ્રકારના માર્ગોનું વર્ણન કરે છે, કારણ કે તેમને ઉપદેશ સર્વ પ્રકારના મનોવલણો અને પ્રવૃત્તિઓ ધરાવતા લોકોના કલ્યાણાર્થ છે. શ્રી કૃષ્ણ પ્રથમ પંક્તિમાં કહે છે કે કેવળ કર્મ પ્રત્યેની વિમુખતાથી કર્મ ફળમાંથી મુક્તિથી અવસ્થા પ્રાપ્ત થઈ શકતી નથી. મન નિરંતર કર્મના ફળોનું ચિંતન કર્યા કરે છે અને કારણ કે માનસિક કાર્ય પણ કર્મનું જ રૂપ છે, તેથી તે પણ શારીરિક કર્મની જેમ જ મનુષ્યને ધાર્મિક પ્રતિકીઓના બંધનમાં બાંધી દે છે. એક સાચા કર્મયોગીએ કર્મફળ પ્રત્યેની આસક્તિ વિના કર્મ કરતા અવશ્ય શીખવું જોઈએ. આ માટે બુદ્ધિમાં જ્ઞાનનું સંવર્ધન કરવું આવશ્યક છે. તેથી કર્મયોગમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે તત્વજ્ઞાન પણ આવશ્યક છે. દ્વિતીય પંક્તિમાં શ્રી કૃષ્ણ ઘોષિત કરે છે કે સાંખ્યયોગી કેવળ સંસારનો ત્યાગ કરવાથી અને સંન્યાસી બની જવાથી જ્ઞાનની અવસ્થા પ્રાપ્ત કરી શકતો નથી. મનુષ્ય ઇન્દ્રિયોના શારીરિક પદાર્થોનો ત્યાગ તો કરી દે છે, પરંતુ જ્યાં સુધી અંતઃકરણ અશુદ્ધ છે ત્યાં સુધી વાસ્તવિક જ્ઞાનનો ઉદય થતો નથી. મનની વૃત્તિ તેના પૂર્વવર્તી વિચારોનું પુનરાવર્તન કરવાની છે. આવું પુનરાવર્તન મનમાં એક શૃંખલાનું સર્જન કરે છે અને પરિણામે નવીન વિચારો પણ અનવિરત કરે છે, દિશામાં જ ગતિ કરે છે. તેની પૂર્વવર્તી આદતોને કારણે માયિક રીતે પ્રદૂષિત થયેલું મન ચિંતા, તણાવ, ભય, ઘૃષ્ણા, ઈર્ષ્યા, આસક્તિ અને સમગ્ર માયિક ભાવુકથી દિશામાં જ દોડ્યા કરે છે. આમ કેવળ શારીરિક સંન્યાસથી અશુદ્ધ અંતઃકરણમાં વાસ્તવિક જ્ઞાન પ્રગટ થતું નથી. સંન્યાસ તેને સુસંગત કર્મોથી મુક્ત હોવો જોઈએ જે મન અને બુદ્ધિને શુદ્ધ કરે છે. તેથી સાંખ્ય યોગમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે કર્મ પણ આવશ્યક છે. એમ કહેવાય છે કે તત્વજ્ઞાન રહિત ભક્તિ એ ભાવુકતા છે અને ભક્તિ રહિત તત્વજ્ઞાન એ બૌદ્ધિક કલ્પના છે.
કર્મયોગ, સાંખ્યયોગ બંને માટે કર્મ અને જ્ઞાન અનિવાર્ય છે. કેવળ તે બંનેના પ્રમાણની ભિન્નતા બને છે, માર્ગ વચ્ચે ભેદ ઉત્પન્ન કરે છે. કેટલાક લોકો માને છે કે કર્મનો સંબંધ કેવળ વ્યાવસાયિક પ્રવૃત્તિઓ સાથે જ છે અને દૈનિક પ્રવૃત્તિઓ જેવી કે ખાવું, પીવું, સૂવું, જાગવું, વિચારવું વગેરે સાથે નથી. તેથી જ્યારે તેઓ તેમના વ્યવસાયનો ત્યાગ કરે છે તો તેઓ માની લે છે કે તેઓ કોઈ કર્મ કરી રહ્યા નથી. પરંતુ શ્રી કૃષ્ણ શરીર, મન અને જીવ્યા દ્વારા કરવામાં આવતી પ્રત્યેક ક્રિયાને કર્મ ગણે છે. તેથી તેઓ અર્જુનને કહે છે કે એક ક્ષણ માટે પણ સંપૂર્ણ કર્માંત સંભવ છે. જ્યારે આપણે કેવળ બેસીએ છીએ તો તે પણ એક ક્રિયા છે. જો આપણે સૂઈએ છીએ તો પણ એક ક્રિયા છે અને કર્મ છે. જો આપણે નિંદ્રાધીન થઈને છીએ, મન તો ત્યારે પણ સ્વપ્ન જોવામાં વ્યસ્ત હોય છે. ગહન નિંદ્રામાં પણ હૃદય અને અન્ય શારીરિક અંગો તો કાર્યરત જ હોય છે ને. આ રીતે શ્રી કૃષ્ણ સ્પષ્ટ કરે છે, મનુષ્ય માટે પૂર્ણતયા અકર્મણ્ય અને સંભવ અવસ્થા છે, કારણ કે શરીર, મન, બુદ્ધિથી બનેલું છે. માનવતંત્ર તેના પોતાના જ ત્રણ ગુણો છે, સત્વ, રજસ, તમસથી નિર્મિત આ સંસારમાં કર્મ કરવા વિવશ હોય છે. સંન્યાસ જીવનના પ્રલોભનોથી આકર્ષિત થઈને પ્રાય લોકો પોતાના કર્તવ્યનો પરિત્યાગ કરી દે છે, પરંતુ પશ્ચાત તેમને સમજાય છે કે તેમના વૈરાગ્યમાં શારીરિક વિષય ભોગોથી માનસિક અને બૌદ્ધિક વૃત્તિઓનો સમાન પ્રમાણમાં સમન્વય થયો નથી. પરિણામે એક પાંખડી પરિસ્થિતિનું નિર્માણ થાય છે, જેમાં વ્યક્તિ બાહ્ય રીતે આત્માદિ હોવાનો દેખાવ કરે છે અને આંતરિક રીતે અધમન અનુભાવો સાથે નિકૃષ્ટ ઉદ્દેશ માટે જીવન નિર્વાહ કરે છે. તેથી પાંખડી સંન્યાસીની જેમ જીવવા કરતાં કર્મયોગીની જેમ સંસારના સંઘર્ષોનો સામનો કરવો ઉચિત છે. અકાળે સંન્યાસ લઈને જીવનની સમસ્યાઓથી દૂર ભાગવું તે આત્માના ઉત્થાન માટેની યાત્રા માટેનો પ્રગતિકારક માર્ગ નથી. સંત કબીર કટાક્ષમાં કહે છે, મનના રંગાય હો રંગાય યોગી કપડા, જટવા બઢાય યોગી દુનિયા રમોલે, દઢિયા બઢાય યોગી બની ગયેલે બકરા. હે તપસ્વી યોગી, તમે ઘેરું રંગે રંગાયેલા પહેરવેશ તો ધારણ કરી લો છો, પણ તમારા મનને વૈરાગ્યના રંગે રંગવા પ્રત્યે દુર્લક્ષ સેવ્યું. તમે લાંબી જટાએ વધારી અને શરીર પર ભસ્મ ચોળી વિરક્તના પ્રતીક તરીકે, પરંતુ આંતરિક ભક્તિ વિના બાહ્ય રીતે વધારેલી દાઢી અને કેવળ બકરાની પ્રતિક્રિયા બનાવી દે છે. શ્રી કૃષ્ણ આ શ્લોકમાં કહે છે કે જે લોકો બાહ્ય દ્રષ્ટિને ઇન્દ્રિયોના વિષયોગનો પરિત્યાગ કરે છે, પરંતુ મનમાં તેમનું જ ચિંતન કરતા રહે છે, તેઓ પાંખડી છે અને તેઓ તેમને પોતાને જ છેતરે છે. આ અંગે પુરાણોમાં તાવૃત અને સુવૃત નામના બે ભાઈઓની કથા છે. આ બંને ભાઈઓ મંદિરમાં શ્રીમદ ભાગવતનું પ્રવચન સાંભળવા તેમના ઘરેથી ચાલતા નીકળે છે. રસ્તામાં ખૂબ મુસળધાર વરસાદ શરૂ થયો, તેથી તેઓ સમીપના મકાનમાં આશ્રય લેવા માટે દોડી ગયા. જ્યારે તેમને ખબર પડે છે તેઓ વેશ્યાગૃહમાં આવી ગયા છે, જ્યાં તિરસ્કૃત સ્ત્રીઓ તેમના મહેમાનોના મનોરંજન માટે નૃત્ય કરી રહી હતી. તેઓ હેબતાઈ ગયા. તાવૃત મોટો ભાઈ વ્યાકુળ થઈ ગયો અને વરસાદમાં બહાર આવીને ભીંજાતો મંદિર તરફ જવા લાગ્યો. સુવૃતને વરસાદમાં ભીંજાવતા કરતા જ્યાં બેઠો રહેવા કોઈ અનુચિતતા ન લાગી. તાવૃત મંદિર પહોંચી ગયો અને પ્રવચન સાંભળવા બેસી ગયો, પરંતુ મનથી તે પસ્તાવો કરવા લાગ્યો, આ કેટલું નીરસ છે, જે ગ્લાનિ ઉપજાવે એવી ભૂલ કરી છે. મારે વેશ્યાગૃહમાં જ રોકાવું જોઈએ. મારો ભાઈ ત્યાં ગાનનાથની મજાઓ માણી રહ્યો હશે. બીજી બાજુ સુવૃત વિચારવા લાગ્યો, હું શા માટે આ પાપી ગૃહમાં રોકાઈ ગયો? મારો ભાઈ કેટલો પવિત્ર છે, તે ભગવાનના જ્ઞાનની પોતાની બુદ્ધિને સ્નાન કરાવી રહ્યો હશે. મારે પણ હિંમત કરીને વરસાદમાં ભયભીત થયા વિના ત્યાં પહોંચી જવું જોઈએ. છેવટે હું કાંઈ લૂણનો બનેલો નથી, થોડા વરસાદમાં ઓગળી જાત. જ્યારે વરસાદ બંધ થયો ત્યારે બંને એકબીજાની દિશા તરફ ચાલવા લાગ્યા. જે ક્ષણે તેઓ મળ્યા ત્યાં જ તેમના પર વીજળી ત્રાટકી અને બંને તે સ્થળે મૃત્યુ પામ્યા. યમદૂતો મૃત્યુના દેવના દાસો તાવૃતને નર્કમાં લઈ જવા આવ્યા. તાવૃતને ફરિયાદ કરી કે મને લાગે છે તમારી ભૂલ થઈ છે. હું તાવૃત છું. થોડા સમય પૂર્વ જે વેશ્યાગૃહમાં બેઠો હતો તે મારો ભાઈ હતો. તમારે તેને નર્કમાં લઈ જવો જોઈએ. યમદૂતોએ ઉત્તર આપ્યો, અને કોઈ ભૂલ નથી કરીને તે વર્ષોથી બચવા ત્યાં બેઠા હતા, પરંતુ મનની એક ભાગવતના પ્રવચનમાં આવતા ઝંખતો હતો. બીજી બાજુ જ્યારે તું મંદિરમાં બેસીને પ્રવચન સાંભળી રહ્યો હતો ત્યારે તારું મન અને વેશ્યાગૃહમાં રહેવા લાલચિત થયું હતું. તાવૃત બરાબર એ જ રીતે રહ્યો હતો જેના વિશે શ્રી કૃષ્ણ આ શ્લોકમાં સમજાવી રહ્યા છે. તેણે બાહ્ય રીતે ઇન્દ્રિયોના વિષયોનો ત્યાગ કર્યો હતો, પરંતુ મનથી તે તેનું જ ચિંતન કરતો હતો. આ અનુચિત પ્રકારનું વૈરાગ્ય છે. આગામી શ્લોક ઉચિત પ્રકારના વૈરાગ્યનું વર્ણન કરે છે.
આ શ્લોકમાં કર્મયોગ શબ્દોની ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમાં બે વિભાગોએ આવરી લેવામાં આવે છે: કર્મ શારીરિક ધર્મ અને યોગ ભગવાન સાથે ઐક્ય. આમ કર્મયોગી એ છે મનને ભગવાનમાં આસક્ત રાખીને સંસારના કર્તવ્યોનું પાલન કરે છે. આવો કર્મયોગી બધા જ પ્રકારના કર્મો કરતો હોવા છતાં કર્મબંધનમાં પોતાનો નથી. આમ થવાનું કારણ એ છે કે કર્મના સિદ્ધાંત અનુસાર મનુષ્ય માટે જે બંધન કરતા છે કર્મ નથી, પરંતુ કર્મોના ફળો પ્રત્યેની આસક્તિ છે અને કર્મયોગીને કર્મના ફળ પ્રત્યે કોઈ આસક્તિ હોવી નથી. બીજી બાજુ પાંખડી વૈરાગી કર્મોનો પરિત્યાગ કરે છે, પરંતુ આસક્તિનો ત્યાગ કરતો નથી. પરિણામે કર્મના નિયમોથી બંધાયેલો રહે છે. શ્રી કૃષ્ણ અહીં કહે છે, જે મનુષ્ય ગૃહસ્થ જીવનમાં કર્મયોગી સાધન કરે છે તે મનથી નિરંતર ઇન્દ્રિયોના વિષય ભોગનું ચિંતન કરતા પાંખડી વૈરાગ્ય કરતા અધિક શ્રેષ્ઠ છે. જગૃદ્ધ શ્રી કૃપાળુ મહારાજ આ બંને પરિસ્થિતિઓમાં રહેલા વિરોધાભાસનું અતિ સુંદર રીતે વર્ણન કરે છે. જ્યાં સુધી મન અને બુદ્ધિ ભગવદ ચેતનામાં પરાયણ થવાની અવસ્થાને નથી પહોંચ્યા, ત્યાં સુધી કર્તવ્ય પાલનના અભિગમથી શારીરિક કર્યા કરવા મનુષ્યના આંતરિક શુદ્ધિકરણ માટે લાભદાયક છે. તેથી વેદોએ મન અને ઇન્દ્રિયોને અનુશાસિત કરવામાં સહાયરૂપ થવા મનુષ્યો માટે કર્તવ્યો નિર્ધારિત કર્યા છે. વાસ્તવમાં આળસને આધ્યાત્મિક માર્ગ પર આવતા સૌથી મહાન શત્રુઓની એક ગુણનામાં આળસ માનવ સર્જિતનો સૌથી મહાન શત્રુ છે. તે વિશે કરીને અનિષ્કારક છે, કારણ કે તે તેમના શરીરમાં જ નિવાસ કરે છે. કર્મ તેમનો સૌથી વિશ્વાસુ મિત્ર છે અને તે નિશ્ચિત રૂપે અધ પતનથી બચાવે છે. મૂળભૂત શારીરિક ક્રિયાઓ જેવી કે ખાવું, સ્નાન કરવું અને સ્વાસ્થ્યનું જતન કરવું વગેરે માટે પણ કર્મની આવશ્યકતા રહે છે. આ અનિવાર્ય કાર્યોને નિત્ય કર્મ કહેવામાં આવે છે. આ મૂળભૂત શારીરિક નિર્વાહને લગતી ક્રિયાઓનું અવગણના કરવી એ પ્રગતિનું નિશાની છે, પરંતુ આળસુ હોવાને સંકેત છે, જે શરીર અને મન બંનેને ક્ષીણ અને દુર્બળ બનાવે છે. બીજી બાજુ કાળજી લીધેલું અને પોષણયુક્ત શરીર આધ્યાત્મિક માર્ગ પર એક વાસ્તવિક સહયોગી બની રહે છે. આ પ્રમાણે નિષ્ક્રિયતાની અવસ્થાન પરનો સાંસારિક ઉપલબ્ધિ માટે આધ્યાત્મિક સિદ્ધિ માટે ઉપયુક્ત થાય છે. આપણા પોતાના આત્માની ઉન્નતિ માટે આપણે એવા કર્તવ્યનો અંગીકાર કરવો જોઈએ જે આપણા મન અને બુદ્ધિના ઉત્કર્ષ માટે, શુદ્ધિકરણ માટે સહાયરૂપ બને છે.
ડાકુના હાથમાં રહેલું ચાકુ ધાક ધમકી કે ખૂન કરવા માટેના શસ્ત્ર તરીકે વપરાય છે, પરંતુ તબીબના હાથમાં તે એક અમૂલ્ય સાધન બની જાય છે, જેનો ઉપયોગ લોકોનું જીવન બચાવવા થાય છે. ચાકુ પોતે ન હોય તો સહાયક છે તો આશીર્વાદરૂપ છે. તેનો પ્રભાવ તેના ઉપયોગના પ્રયોજનને આધારે નિશ્ચિત થાય છે. જેમ કે શેક્સપિયરે કહ્યું છે, કંઈ પણ સારું કે ખરાબ નથી, પણ વિચારધારા તેને તેવું બનાવે છે. એ જ પ્રમાણે કર્મ સ્વયં સારું કે ખરાબ હોતું નથી. માનસિક અવસ્થાને આધારે તે કાં તો બંધનયુક્ત બની શકે છે અથવા તો ઉન્નતિકારક બની શકે છે. સ્વયંની ઇન્દ્રિયોના સુખ માટે અને સ્વયંના અહમની તૃષ્ટિ માટે કરવામાં આવેલું કર્મ આ માયિક જગતમાં બંધનકારક બને છે. જ્યારે ભગવાન સુખ માટે યજ્ઞ તરીકે કરેલું કર્મ મનુષ્યને માયાના બંધનોમાંથી મુક્ત કરે છે અને દિવ્ય કૃપાને આકર્ષિત કરે છે. કર્મ કરવું એ આપણી પ્રકૃતિ હોવાના કારણે આપણે બેમાંથી એક પ્રકારનું કર્મ કરવા વિશેષ છીએ. આપણે એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતા નથી, કારણ કે આપણું મન સ્થિર નહીં રહી શકતું. જો આપણે ભગવાનને સમર્પિત યજ્ઞ તરીકે કાર્યો કરતા નથી, તો આપણે આપણા મન અને ઇન્દ્રિયોની તૃષ્ટિ માટે કાર્ય કરવા વિવશ થઈને છીએ. તેનાથી વિપરીત જ્યારે આપણે યજ્ઞની જેમ સમર્પિત ભાવનાથી કર્મ કરીએ છીએ, ત્યારે આપણે આ સમગ્ર જગતને તેમાં વ્યાપ્ત કરી વસ્તુઓનો ભગવાનના આધિપત્યમાં રહેલી હોવાનો અનુભવ કરીએ છીએ અને તેથી તેમની સર્વત્ર તેનો ઉપયોગ કરીએ છીએ. આ અંગેનો ઉત્કૃષ્ટ આદર્શ શ્રી રામના પૂર્વજ રાજા રઘુએ સ્થાપિત કર્યો છે. રઘુએ વિશ્વજીત યજ્ઞનું અનુષ્ઠાન કર્યું, જેમાં સ્વયંના સ્વામિત્વ હેઠળની તમામ વસ્તુઓનું દાન કરીને દેવું આવશ્યક હોય છે. રઘુએ એવી ભાવના સાથે વિશ્વજીત યજ્ઞ કર્યો કે જેવી રીતે વાદળા પોતાના સુખ માટે નહીં, પરંતુ તે પુનઃ પૃથ્વી પર વરસવા માટે હેતુથી પૃથ્વી પરથી જળ એકત્રિત કરી, તેવી જ રીતે રાજા તરીકે જનતા પાસેથી કરવેરા તરીકે એકત્રિત કરેલું ધન તે તેના સુખ માટે નથી, પરંતુ ભગવાનના સુખ માટે છે. તેથી તેણે નિર્ણય લીધો કે તેની સંપત્તિનો ઉપયોગ તેના નાગરિકોની સેવા કરવા માટે તે રીતે ભગવાનના સુખ માટે કરશે. યજ્ઞનું પશ્ચાત રઘુએ તેની સમગ્ર સંપત્તિ તેના નાગરિકોને દાનમાં આપી દીધી. તપશ્ચાત ભિક્ષુક જેવા ચીથરા ધારણ કરી અને હાથમાં માટીનું પાત્ર લઈ તે પોતાના ભોજન માટે ભિક્ષા માંગવા નીકળી પડ્યો. જ્યારે એક વૃક્ષ નીચે વિશ્રામ કરતો હતો, ત્યારે તેણે કેટલાક લોકોને ચર્ચા કરતા સાંભળ્યા, આપણો રાજા કેટલો પરોપકારી છે, તેણે તેનું સર્વસ્વ દાનમાં આપી દીધું. રઘુને પોતાની પ્રશંસા સાંભળીને અતિ પીડા થઈ અને તે બોલી ઉઠ્યા, તમે શાની ચર્ચા કરી રહ્યા છો? તે લોકોએ ઉત્તર આપ્યો, અમે અમારા રાજાની પ્રશંસા કરી રહ્યા છીએ. આ સમગ્ર વિશ્વમાં તેમના જેવો દાનવીર અન્ય કોઈ નથી.
રઘુએ વળતો તીવ્ર ઉત્તર આપ્યો, આવું પુનઃ ક્યારેય ના બોલશો. રઘુએ કાંઈ આપ્યું નહીં. લોકોએ કહ્યું, તું કેવો માણસ છે જે અમારા રાજાની નિંદા કરે છે? દરેક મનુષ્ય જાણે છે કે રઘુએ વર્જિત કરેલી તેની સમગ્ર સંપત્તિ દાનમાં અર્પિત કરી દીધી. રઘુએ ઉત્તર આપ્યો, જાઓ અને તમારા રાજાને પૂછો કે જ્યારે તે આ સંસારમાં આવ્યો ત્યારે તેની પાસે કંઈ હતું? શું તે ખાલી હાથે જન્મ્યો નથી? તો પછી તેનું શું હતું કે તેણે ત્યાગ કરી દીધો? કર્મયોગની આ મનોભાવના છે જેમાં આપણે સમગ્ર સંસારને ભગવાનના સ્વામિત્વ હેઠળ જોઈએ છીએ અને તેથી આ સંસારનું સર્વ ભગવાનની સંતુષ્ટ માટે આ સમજ પશ્ચાત આપણે આપણા કર્તવ્યનું પાલન આપણા મન અને બુદ્ધિથી સંતુષ્ટ દૃષ્ટિ માટે નહીં, પરંતુ ભગવાનના સુખાર્થ કરીશું. ભગવાન વિષ્ણુએ પ્રચેતાઓને આ પ્રકારનો ઉપદેશ આપ્યો. આ પ્રકૃતિના સર્વ તત્વોનો ભગવાનના સર્જનની યોજનાના અભિન્ન અંગો છે. આ સમગ્ર યોજનાના સર્વ તત્વો સ્વાભાવિક રીતે સંપૂર્ણતામાંથી કંઈક લે છે અને ફરીથી તેને પાછું આપે છે. સૂર્ય પૃથ્વીને સ્થિરતા બક્ષે છે અને જીવનના નિર્વાહ અર્થ ઉષ્મા અને પ્રકાશની વ્યવસ્થા કરે છે. પૃથ્વી માટીમાંથી આપણા પોષણ માટે અન્નનું સર્જન કરે છે. તેના ગર્ભમાં સુસંસ્કૃત જીવનશૈલી માટે આવશ્યક ખનિજો ધારણ કરે છે. વાયુ આપણા શરીરમાં જીવન શક્તિનો સંચાર છે અને ધ્વનિ શક્તિના પ્રસારણને શક્ય બનાવે છે. આપણે મનુષ્યો પણ ભગવાન સર્જનની સમગ્ર યોજનાનું અભિન્ન અંગ છીએ. જે વાયુ આપણે મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.